બોટાદ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ તથા કોંગ્રેસના મહામંત્રી સહિત ઇન્ડી ગઠબંધનના કાર્યકરોએ આજે કેસરીયો ધારણ કર્યો. બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કાળુભાઈ રાઠોડ તેમજ બોટાદ કોંગ્રેસના શહેર મહામંત્રી ઓઢભાઈ ધાંધલ તેમજ આમ આદમી પાર્ટીના મહિલા કાર્યકરો દ્વારા બોટાદ ખાતે ભારતીય જનતા પક્ષની જિલ્લા કાર્યાલયમાં કેસરીયો ધારણ કરી વિધિવત રીતે ભારતીય જનતા પક્ષમાં જોડાયા હતા. કાળુભાઈ રાઠોડ અને ઓઢભાઈ ધાંધલ નરેન્દ્રભાઈ મોદીની વિચારધારા તેમજ વિકાસના કામને ધ્યાને લઈ તેમજ જનતાના કાર્યો માટે વિધિવત રીતે બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ મયુરભાઈ, મહામંત્રી જામસંગભાઈ, રમેશભાઈ ગુંગાની, બોટાદ શહેર ભાજપ પ્રમુખ ચંદુભાઈ સાવલિયા તેમજ અન્ય આગેવાનોની હાજરીમાં કેસરીયો ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા.
જિલ્લાના પ્રમુખ મયુરભાઈને આપણે વિનંતી જિલ્લાના પ્રમુખ મયુરભાઈને આપણે વિનંતી કરીશું કે તેઓ આપણે માર્ગદર્શન આપશે.
તમામ કાર્યકરોએ ઉત્સાહથી વધાવી લીધેલા હતા.
મયુરભાઈ.
આપની અંદરથી બોટાદ શહેરના પ્રમુખ કાળુભાઈ, તેમના મહામંત્રી સહિત તેમની ટીમ, ઉપપ્રમુખ, વિધાનસભાના જે આપનું આ સંગઠનની અંદર જે કાર્ય છે તેમાં વિધાનસભા સંગઠન મંત્રી એવા અનેક કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાણા છે. નરેન્દ્રભાઈની પ્રત્યે જેમને વિશ્વાસ રાખ્યો છે, નરેન્દ્રભાઈની જે કાર્યશૈલી છે તેના પ્રત્યે વિશ્વાસ રાખ્યો છે અને અમે પણ આ મોદી પરિવારની અંદર તેમનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ.
મયુરભાઈ, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર આપના અહીંથી ઇલેક્શન લડી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ સામે. હાલ આપના સંગઠનના જ્યારે આ હોદ્દેદારો ભાજપમાં આવતા હોય તો કેટલો ફાયદો થાય લોકસભાની આ બેઠકમાં?
તો આપના જે કાર્યકર્તાઓ જે ભારતીય જનતા પાર્ટીની અંદર જે જોડાણા છે તેનાથી પાર્ટીને પણ ખૂબ ફાયદો થાય છે. પણ ગત એક વર્ષના જે આપના ઉમેદવારનો જે આ વિસ્તારને જે કડવો અનુભવ થયો છે, કાર્યકર્તાઓને કડવો અનુભવ થયો છે, તે જોઈ અને આજે આપના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર પૂરા વિશ્વાસથી જોડાઈ રહ્યા.
મયુરભાઈ, welcome પાર્ટીમાં કોઈ કમિટમેન્ટ કરેલું છે ખરું?
ના, એવું કોઈ કમિટમેન્ટ નથી. તે લોકોનું જે આ વિકાસ રથ છે તેની અંદર આપે જોયું છે, તે લોકોએ પણ જાહેરની અંદર એવું કીધું છે કે આ નરેન્દ્રભાઈને જે કામ કરવાનો જે આ વિકાસનો રથ ચાલી રહ્યો છે, જે યજ્ઞ ચાલી રહ્યો છે, તેમાં અમે આહુતિ આપવા માગીએ.
ઓકે,
આજે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં અમારા મહામંત્રીશ્રી, સહમંત્રીશ્રી અને મારી જે જવાબદારી બોટાદ શહેર પ્રમુખની હતી, અને આજે અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે એક યજ્ઞ ચલાવી રહ્યા છે કે દિલ્હીથી માંડી અને ગામડા સુધી જે વિકાસની વાત જે લઈ ગયા છે અને સૌનો સાથ મળી રહ્યો છે કે રામ મંદિર હોય કે વાઇબ્રેન્ટ આપણે ગુજરાત હોય કે અત્યારે લોકો એક જ લક્ષ્ય ઉપર ચાલી રહ્યા છે કે મોદી સાહેબ જે લોકોના કામ કરી રહ્યા છે અને જે મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોની વાત લઈ અને ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ, સી આર પાટીલ સાહેબ એક જાગૃતતા ફેલાવી છે. એટલે આજે અમે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં સેવાકીય પ્રવૃત્તિ કરવા માટે આજે અમે જોઈન્ટ થયા છીએ. જોકે કેજરીવાલની જે વિચારધારા છે એ બરોબર છે, પણ જે અમારું લક્ષ્ય એવું હતું કે બોટાદની અંદર કે હું જે કામ કરી રહ્યો હતો શહેર પ્રમુખ તરીકે કે એક વોર્ડથી માંડી અને અગિયાર વોર્ડ સુધી ઘેરે ઘેરે કોઈ પણ જણને પૂછો કે મારું કામ શું છે, હું ચારથી પાંચ કલાક કામ કરતો હતો. પણ મને એવું લાગ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં જો આટલું યોગદાન દેવામાં આવે અને લોકોના જે કામ બાકી છે એ ભારતીય જનતા પાર્ટીમાં જઈ અને અમારા જિલ્લા પ્રમુખ મયુરભાઈ સાથે રહી અને આ વિચારધારે સંકળાય સાથે રહી અને જો કામ કરવામાં આવે તો તમામ વોર્ડ કે રોડ, રસ્તા, ગટર, પાણી કે લાઇટ જેવા નગરપાલિકામાં આવતા જે સ્થાનિક પ્રશ્નો હોય, લોકોને જરૂર હોય એ તાત્કાલિક પૂર્ણ થાય એટલા માટે આ વિચારધારા હું ભારતીય જનતા પાર્ટીમાં આવતાની વેત જે કંઈ કાર્યો છે પૂર્ણ થશે એવી મને એક આની અંદર ભાવના જાગી છે. કે વિપક્ષની અંદર કામ કરવા બહુ અઘરા હોય છે, કારણ કે મોદી સાહેબનું એક યજ્ઞ ચાલી રહ્યું છે, એમાં આહુતિ કે આહુતિ દેવા માટે બોટાદની જનતા નહીં ગુજરાતની જનતા તૈયાર છે.
નહીં, આપ નિષ્ફળ હતું કામગીરી કરવામાં કે નહીં?
હા, એટલે આમાં ચોક્કસ જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે, જે કામ થવું પડે એ કામ નથી થતું, એટલા માટે કાર્યકરો નિરાશ છે અને બોટાદ જનતા પણ નિરાશ છે.
તો આવતા દિવસોમાં અન્ય કાર્યકરો જે આપ છોડી અને ભાજપમાં આવી શક્યતા ખરી કે શું?
હા, એવી એક ચર્ચાની વાત છે, પણ એ સમય બતાવશે. લગભગ નવ્વાણું પોઈન્ટ નવ ટકા સૌ ભારતીય જનતા પાર્ટીમાં જોવા માટે જોડાવા માટે લગભગ રાહ જોઈ રહ્યા છે.
આપે શું કમિટમેન્ટ કરેલું છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે, ભારતીય જનતા પાર્ટીના સંગઠન સાથે?
જો કે કમિટમેન્ટ મારું કંઈ નથી, કારણ કે સૌનો સાથ અને સૌનો વિકાસ જે ચાલી રહ્યો છે એની અંદર, કારણ કે મારું કામ એવું છે કે લોકોની સેવા કરવી, એટલે મેં કોઈ કમિટમેન્ટ નથી કર્યું. ભારતીય જનતા પાર્ટીનો વિકાસ છે એ વિકાસ જોઈને હું આજે પાર્ટી જોઈન્ટ કરી છે. કોઈ લાભ લાલચ કે આની અંદર કોઈ પણ કમિટમેન્ટ નથી, ખાલી આ વિકાસ જોઈ અને અમે પણ કામ કરશું અને બોટાદની જનતાના કામ કરશું એ ભાવના સાથે આજે હું ભારતીય જનતા પાર્ટી મેં જોઈન્ટ કરી છે.
લોકસભાની ચૂંટણીમાં ફાયદો
સો ટકા, કારણ કે એમાં જે શહેર પ્રમુખની જવાબદારી મારી હતી અને જન જન સુધી હું પોતે જઈ અને લોકોને જે ભાવનાથી હું કામ કરતો હતો, ચારથી પાંચ કલાક બોટાદ જનતાના કામ કરતો હતો, એટલે લોકો એવું પણ વિચારશે કે જે શહેર પ્રમુખ કામ કરતા હતા અને ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, આ શાસનની અંદર તમામ બોટાદની જનતા જોડાશે અને જલ્દીથી કામ થશે, એટલા માટે આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયો છું.